બનાસકાંઠા જિલ્લાના લોકલ ક્રાઇમ બ્રાંચ દ્વારા રિક્ષા ચોરીના ગુનામાં સંડોવાયેલ એક આરોપીની ધરપકડ કરવામાં આવી. બનાસકાંઠા જિલ્લામાં લોકલ ક્રાઇમ બ્રાંચ દ્વારા રિક્ષા ચોરીના ગુનામાં સંડોવાયેલ એક આરોપીની ધરપકડ કરવામાં આવી છે. આ કાર્યવાહી બાતમીના આધારે હાથ ધરવામાં આવી હતી, જેમાં આરોપીએ ભાભર શહેરના વિવિધ વિસ્તારોમાંથી કુલ આઠ રિક્ષાઓની ચોરી કરી હોવાનું ખુલ્યું છે. પોલીસે આરોપીની પાસેથી અંદાજે 11.60 લાખ રૂપિયાના મૂલ્યના ચોરાયેલા આઠ રિક્ષાઓ કબજે કરી છે. આ રિક્ષાઓ ભાભરના અલગ અલગ વિસ્તારોમાંથી ચોરાઈ હતી, જેમાં મુખ્યત્વે બજાર અને રહેણાંક વિસ્તારોનો સમાવેશ થાય છે. આરોપીની ધરપકડ બાદ પોલીસ દ્વારા વધુ તપાસ શરૂ કરવામાં આવી છે, જેમાં અન્ય સંડોવાયેલા લોકો અથવા ચોરીના અન્ય કિસ્સાઓ સાથે કોઈ જોડાણ છે કે કેમ તે જાણવા માટે પ્રયાસો થઈ રહ્યા છે. પોલીસનો ઉદ્દેશ્ય છે કે આવા ગુનાઓને રોકવા માટે અને સ્થાનિક નાગરિકોની સુરક્ષા માટે કડક પગલાં ભરવા. આ ઘટના સ્થાનિક નાગરિકોમાં ચિંતા ઊભી કરી છે અને તેઓએ સુરક્ષા વધારવા માટે વધુ સજાગ રહેવાની જરૂરિયાત વ્યક્ત કરી છે. પોલીસે નાગરિકોને અપીલ કરી છે કે તેઓ કોઈપણ શંકાસ્પદ પ્રવૃત્તિઓની જાણકારી તાત્કાલિક પોલીસને આપે, જેથી ગુનાઓને રોકવામાં મદદ મળી શકે.